પૂર્વ આમ આદમી પાર્ટી નેતા કૈલાશ ગેહલોત રાજીનામા પછી બીજેપીમાં જોડાયા. પૂર્વ આમ આદમી પાર્ટી નેતા અને દિલ્હી મંત્રી કૈલાશ ગેહલોતે તેમના પદ અને પાર્ટી સભ્ય પદેથી રાજીનામું આપ્યા પછી બીજેપીમાં જોડાયા છે. ગેહલોતના રાજીનામા અને ત્યારબાદ બીજેપીમાં જોડાવાના પગલાએ મહત્વપૂર્ણ રાજકીય ચર્ચાઓને જન્મ આપ્યો છે. રાજીનામાના કારણોની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને લખેલા તેમના રાજીનામા પત્રમાં ગેહલોતે અધૂરી વચનો અને તાજેતરના વિવાદોને રાજીનામા આપવાના કારણો તરીકે દર્શાવ્યા. તેમણે ચિંતા વ્યક્ત કરી કે આમ આદમી પાર્ટીમાં રાજકીય મહત્વાકાંક્ષાઓએ લોકોની સેવા કરવાની મુખ્ય પ્રતિબદ્ધતાને છાયામાં મૂકી દીધી છે. ગેહલોતે કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટર અને દિલ્હી બીજેપી અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવની હાજરીમાં બીજેપીમાં જોડાયા. તેમણે જણાવ્યું કે તેમનો નિર્ણય એક રાતમાં લેવાયો નથી અને તે જાહેર જનતાની અસરકારક રીતે સેવા ચાલુ રાખવાની ઈચ્છાથી પ્રેરિત છે. આપના નેતાઓએ ગેહલોતના પગલાંને મિશ્ર પ્રતિક્રિયાઓ આપી છે, જ્યારે કેટલાકે ઓનગોઈંગ તપાસના દબાણને કારણે તેમણે આ પગલું ભરવાનો આરોપ લગાવ્યો, ત્યારે અન્યોએ તેમના નવા રાજકીય પ્રવાસમાં તેમને શુભેચ્છા પાઠવી. દિલ્હી વિધાનસભાની આગામી ચૂંટણી પહેલા ગેહલોતનું બીજેપીમાં જોડાવું રાજધાનીના રાજકીય દ્રશ્યમાં એક નવો પરિબળ ઉમેરે છે.